તો ભાઈ અમને દેશી સકડા લઈ લીધા હૈ તો આ દેશી સકડા કો જો ભાઈ સવારી કરણી હો તો આપન કો ફોન કા અમારા નંબર હે નવાણું બે નવાણું મોડા ઉઠાણા તે નો નવાણું તો કોઈને ગમે એવા કામ હોય ભાઈ કોઈને શ્રીમતના કામ હોય લગ્નના કામ હોય ઢગ લઈ જવાની હોય તો આપણા ટેમ્પા ભાડે જાયગા ઓર બહાટી બોલાવતા જાયગા તમ તમારે એટલા હામે

તો ડાઇવર ઓલે ઠેકાને પડતા ડાઇવર કો કુસ નહીં હોતાા કે એક ખાસિયત હૈ